Kutch જિલ્લામાં પોલીસ દ્વારા રાઉન્ડ the clock checking હાથ ધરવામાં આવેલ છે, ત્યારે ભુજની બજારોમાં આજે સી ટીમ દ્વારા પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભુજની મુખ્ય બજારોમાં ટ્રાફિકની સમસ્યાને ધ્યાને લઈને આડેધડ ઉભતા વાહનોને હટાવવા તેમજ ટ્રાફિકના નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
બજાર વિસ્તાર છે, ભીડભાડવાળી જગ્યા છે, ત્યાં લોકોની સુરક્ષા માટે સઘન અને સતત ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવે છે અને જે દરમિયાન વાહન ચેકિંગ તેમજ જાહેરમાં ધૂમ્રપાન કરતા ઈસમોને તમાકુ એનસી આપવામાં આવે છે. અને અત્યારે પવિત્ર રમઝાન માસ ચાલુમાં હોય અને ઈદનો તહેવાર નજીક હોય, ખરીદી કરવા માટે મોટા પ્રમાણમાં બહેનો આવતી હોય છે, તેમને પણ એક સૂચન કરવામાં આવે છે કે પોતાના કિંમતી ચીજ વસ્તુ છે એનું ધ્યાન રાખે અને જે અસામાજિક તત્વો છે એનો એનાથી ભયનો માહોલ ના પેદા થાય એ દ્વારા અમારી એ માટે અમારી ટીમ દ્વારા સતત બજાર વિસ્તારમાં પેટ્રોલિંગ કરવામાં આવે છે.